નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશમાં બીએલઓ પર ઇનામોનો વરસાદ. મધ્યપ્રદેશમાં મતદાર યાદી સુધારણા અભિયાનમાં નિર્ધારિત સમય કરતાં વહેલા સો ટકા ટાર્ગેટ પૂરા કરનારા બૂથ લેવલ ઓફિસરો એટલે કે બીએલઓ પર ઇનામોનો વરસાદ થઈ રહ્યો છે. જબલપુરમાં એક બીએલઓ સુપરવાઇઝરને ઉત્કૃષ્ટ કામગીરી બદલ હેલિકોપ્ટરની જોય રાઇડ આપવામાં આવી હતી. આ ઉપરાંત રીવા જિલ્લાના સુપર બીએલઓને પણ તેમના પરિવાર સાથે વ્હાઇટ ટાઈગરની સફારીની ટિકિટો આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં પાંચ હજાર અને સિત્યોતેર ખેડૂતોને સોળ પોઈન્ટ ત્યાસી કરોડની પાક સહાય. બોટાદ જિલ્લામાં દિવાળી બાદ કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટે ખેડૂતોને સહાય મળવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધીમાં પાંચ હજાર ને સિત્યોતેર ખેડૂતોના ખાતામાં સોળ પોઈન્ટ ત્યાસી કરોડની સીધી ચૂકવણી કરાઈ છે. મગફળી, કપાસ, અડદ, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું હતું. સરકારના દસ હજાર કરોડના પેકેજ હેઠળ હેક્ટરે બાવીસ હજારની સહાય મળે છે. આ સહાય શિયાળુ વાવેતર માટે ખેડૂતોને મદદરૂપ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાને પાન મસાલાની નહીં, એલચીની જાહેરાત કરી. સલમાન ખાન પર ગુટખાને પ્રોત્સાહન આપતી જાહેરાત પર કોટાની ગ્રાહક અદાલતમાં ફરિયાદ થઈ હતી. ગ્રાહક આયોગે નોટિસ જારી કરતા સલમાનના વકીલે દાવો કર્યો છે કે તેમણે ચાંદીની પરતવાળી એલચીનું પ્રમોશન કર્યું હતું, પાન મસાલાનું નહીં. જોકે ફરિયાદકર્તાએ જવાબ પરના સલમાન ખાનના હસ્તાક્ષરની પ્રામાણિકતા પર સવાલ ઉઠાવીને તેમને વ્યક્તિગત રીતે હાજર થવા માગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા બ્રિજને લઈને મોટા સમાચાર. ગંભીરા બ્રિજ પર થયેલી દુર્ઘટના બાદ બંધ થયેલો જૂનો બ્રિજ સમારકામ પછી ફરીથી શરૂ થયો છે. હવે ટુ વ્હીલર અને રાહદારીઓ માટે અવરજવર ખુલ્લી મુકાઈ છે, જેથી સ્થાનિકોને મોટી રાહત મળી છે. બીજી તરફ બ્રિજની બાજુમાં નવા બ્રિજનું નિર્માણ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે અને વીસ ટકા કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે. નવો બ્રિજ તૈયાર થતાં વિસ્તારની ટ્રાફિક સમસ્યાનો કાયમી ધોરણે દૂર થઈ જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હત્યાના આરોપમાં પતિ જેલમાં જોવા મળ્યો અને મૃત જાહેર થયેલી પત્ની બોયફ્રેન્ડ સાથે મળી આવી. બિહારના મોતીહારીમાં પત્નીની હત્યાના આરોપમાં એક પતિ છેલ્લા ચાર મહિનાથી જેલમાં બંધ છે મિત્રો, અને પોલીસ ચાર્જશીટમાં દાખલ પણ કરી ચૂકી છે. પરંતુ આ મૃત પત્ની મોતીહારીથી લગભગ એક હજાર કિલોમીટર દૂર નોઈડામાં તેના બોયફ્રેન્ડ સાથે ફરતી મળી જોવા મળી છે. પતિના પરિવારની ફરિયાદ પર પોલીસે પતિ પત્નીને હિરાસતમાં લીધી છે. આ ઘટનાથી પોલીસ અને ન્યાય પ્રક્રિયાના પર ગંભીર સવાલો ઊભા થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર એનએસયુઆઈ પ્રમુખે બનાવ્યું છે કરોડોનું સામ્રાજ્ય. અમદાવાદ સાયબર ક્રાઇમની તપાસમાં એનએસયુઆઈના ભાવનગર જિલ્લા પ્રમુખ અરસમાન ખાન બલોચની ધરપકડ થઈ છે. આરોપી સાયબર ઠગોને બેંક એકાઉન્ટ પૂરા પાડતો હતો અને હવાલામાંથી પચીસ ટકા કમિશન લેતો હતો. તેની પાસેથી બીએમડબલ્યુ, ફોર્ચ્યુનર સહિત લક્ઝરિયસ કારો અને મોટી સંપત્તિ મળી આવી છે. આરોપીએ અગિયાર બેંક એકાઉન્ટ પૂરા પાડ્યા હતા, જેમાં કરોડો રૂપિયાની ગેરકાયદેસર એન્ટ્રી થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોલ્ડ લોનમાં એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ટકાનો વધારો. ભારતમાં ગોલ્ડ લોનમાં જબરજસ્ત વધારો જોવા મળ્યો છે. આરબીઆઈના રિપોર્ટ મુજબ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં ગોલ્ડ લોનનું બાકી લેણું એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ટકા વધીને ત્રણ પોઈન્ટ આડત્રીસ લાખ કરોડ થયું છે. છેલ્લા બાર મહિનામાં પર્સનલ લોનમાં થયેલા વધારાનો લગભગ ચોથો ભાગ ગોલ્ડ લોનનો છે. આ વધારો આંશિક રીતે મે બે હજાર ચોવીસમાં બેન્કો દ્વારા ખેતી માટેના ગોલ્ડ લોનને પણ રિટેલ ગોલ્ડમાં લોનમાં સામેલ કરવાના આરબીઆઈના નિયમને કારણે થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકે ગુરુના નામ પર લગાવ્યું છે કલંક. સુરતના કતારગામમાં ટ્યુશન શિક્ષક ભાવેશ પટેલે ગુરુના નામે કલંકિત કર્યું છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીની તેની વાત ન માનતા તેને હેરાન કરવામાં આવીને તેની તસવીરોમાં છેડછાડ કરીને સોશિયલ મીડિયા પર બદનામ કરી. વિદ્યાર્થીની અને પરિવારે ફરિયાદ કરતા સાયબર ક્રાઇમ પોલીસે ભાવેશ પટેલની ધરપકડ કરી છે. વર્ષોથી ધોરણ આઠથી દસના વિદ્યાર્થીઓને ભણાવતો આ પાખંડી શિક્ષક હવે જેલના સળિયા પાછળ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપને મોટો ઝટકો લાગ્યો. એમસીડી પેટા ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો લાગ્યો છે. આપના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ ધારાસભ્ય રાજેશ ગુપ્તા શનિવારે ભાજપમાં જોડાયા હતા. આપ ટિકિટ પર બે વખત ધારાસભ્ય બનેલા ગુપ્તા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા અને પાર્ટીના કર્ણાટક એકમના પ્રભારી હતા. તેઓ ભાજપ દિલ્હી પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. સચદેવાએ ગુપ્તાનું ભાજપમાં સ્વાગત કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધરમપુરના શ્રીમદ રામચંદ્ર આશ્રમ ખાતે પૂર્ણ થયેલી બારમી ચિંતન શિબિરમાં ચાર સનદી અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર બે હજાર ચોવીસ પચીસ એનાયત કર્યો છે. વલસાડના પૂર્વ કલેક્ટર નૈમેશ દવે, પાટણના અરવિંદ વી મોરબી, મોરબીના જીએસ પ્રજાપતિ, અને આણંદના મિલિંદ બાપનાને પ્રત્યેકને એકાવન હજાર રોકડ તથા સંબંધિત જિલ્લાને ચાલીસ લાખની ગ્રાન્ટ આપવામાં આવી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાં નારાયણ સાંઈ પાસેથી ફરીથી મોબાઈલ ફોન મળ્યો. બળાત્કારના કેસમાં સુરતની લાજપોર જેલમાં સજા કાપી રહેલા આસારામના પુત્ર નારાયણ સાંઈની બેરેકમાંથી મોબાઈલ અને સિમ કાર્ડ મળી આવ્યા છે. પોલીસે જણાવ્યું છે કે નારાયણ સાંઈ મોબાઈલને લોખંડના દરવાજા પાછળ ચુંબકથી અને સિમને ઇનહેલરમાં છુપાવીને રાખ્યો હતો. જેલ પ્રશાસનની ફરિયાદના આધારે પોલીસે નારાયણ સાંઈ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએલઓને લઈને મોટા સમાચાર. ચૂંટણી પંચે બૂથ લેવલ ઓફિસરોને મહત્વપૂર્ણ સમાચાર આપ્યા છે. ચૂંટણી પંચે એસઆઈઆર ઝુંબેશમાં રોકાયેલા બીએલઓના પગારમાં બમણો વધારો કર્યો છે. બીએલઓનો પગાર હવે છ હજારથી વધારીને બાર હજાર કરવામાં આવ્યો છે. વધુમાં બીએલઓ સુપરવાઇઝરનો પગાર બાર હજારથી વધારીને અઢાર હજાર કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીના કેસમાં સુનાવણી દરમિયાન ફિલ્મી ઘટના. પુણેની એમપી એમપી અને એમએલએ કોર્ટમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ સ્વતંત્રતા સેનાની વિનાયક દામોદર સાવરકર પર વિવાદાસ્પદ ટિપ્પણી કરવા બદલ માનહાનિનો કેસ ચાલી રહ્યો છે. આ કેસમાં પુરાવા તરીકે કોર્ટમાં જે સીડી રજૂ કરવામાં આવી હતી તે ચલાવતા ખાલી નીકળી હતી. આ સીડી લંડનમાં આપેલા એક ભાષણ સાથે સંબંધિત હતી, જેનાથી કેસની કાર્યવાહીમાં એક નવો વળાંક આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.